નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે વડોદરાના વાડી વિસ્તારમાં આવેલા વડતાલના તત્કાલીન કોઠારી સ્વામી અને વડતાલ ખાતે રહેતા જગત પાવન સ્વામી સહિત ત્રણની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સગીરાના પિતાનો નંબર મેળવીને તેને ફોન કર્યો હતો, ગિફ્ટ મેળવવા ગિફ્ટ આપવાને બહાને બોલાવી હતી. ત્યારબાદ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યની બાબત પણ સામે આવી હતી. વોટ્સએપ વિડીયો કોલની પણ બાબત સામે આવી હતી અને બળજબરીપૂર્વક કૃત્ય કર્યું હતું તેવી બાબત પણ ક્યાંક સામે આવી છે. તેના વિરુદ્ધ જે યુવતીએ ફરિયાદ પણ દાખલ કરી છે. ત્રણ સ્વામી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. જુનાગઢ, સુરત, ગઢડા, રાજકોટ, મુંબઈ, અમદાવાદ, ભાવનગર, ભરૂચ સહિતના હરિભક્તો પણ ત્યાં વડતાલ જે સ્વામિનારાયણ મંદિર છે ત્યાં ઉપસ્થિત થયા હતા અને ક્યાંક તેમણે પણ કહ્યું હતું કે આવા જે કોઈ પણ સંતો મહંતો છે તેમને તરાતો સંપ્રદાયમાંથી કાઢો અથવા તો તેમને હવે સુધારો. સાથે જે રીતે સાધુ બધી લીલાઓ કરે છે અને ભોગવવાનું હરિભક્તોએ કેમ આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે તો સામે આવતી હોય છે તેના લઈને પણ તેમના દ્વારા સવાલ ઉપસ્થિત કરવામાં આવ્યો હતો. સાથે સાથે જો અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે તમામ લોકો માત્ર માત્ર એક જ બાબત કહી રહ્યા છે કે આ પ્રકારની જે બાબત સામે આવતી હોય છે ત્યારે લંપટ સાધુ હવે સુધરશે ક્યારે, તે પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે શૈલેષભાઈ ચોડવડિયા કે જેઓ હરિભક્ત છે, સાથે સાથે ડોક્ટર જ્યોતિનાથ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ધર્મગુરુ છે અને મુકેશભાઈ ઓઝા આપણી સાથે જોડી ગયા છે કે જેઓ વિશ્લેષક છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. શૈલેષભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જે પ્રમાણે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ અને તેમાં પણ જે જે સાધુઓનો મામલો જે અત્યારે તો પ્રકાશમાં આવ્યો છે, આપ પણ વડતાલ ખાતે ઉપસ્થિત થયા હતા અને ત્યાં પણ તમે રજૂઆત કરી હતી. કેવા પ્રકારની રજૂઆત કરવામાં આવી હતી આપના તરફથી?
હવે આજે અમે સવારમાં સાડા નવ થી દસ વાગ્યાના અરસામાં અમે ત્યાં પહોંચ્યા હતા અને જ્યારે અમે આવેદન પત્ર દેવાનો કાર્યક્રમ કર્યો અને જે સૂત્રોચ્ચાર સાથે એમનો વિરોધ કર્યો અને આજે પાખંડી સાધુ જો કે ન કહેવાય, આને લંપટો કહેવાય, કારણ કે સાધુ કહેવામાં સાધુ શબ્દને લાંછન લાગે છે. આ લોકો એટલા નીચે નીચ કક્ષાના કામો કરે છે. તમે જુઓ તો અઠવાડિયા દિવસની અંદર ત્રણ થી ચાર પરાક્રમ આવી ગયેલા છે. હમણાં થોડાક દિવસ પહેલા કંઈક બગસરા વાળા કોઈક વાલી હોય કે કોઈના પુત્રને સાધુ જબરજસ્તી બનાવી દેતા હતા, એના માટે બ્રેન વોશ નું કંઈક આવેલું હતું. એના દિવસ પહેલા થોડાક દિવસ પહેલા જુનાગઢની અંદર કોઈ સ્વામીએ કોઈ ડોક્ટરને સુરતના તબીબની જમીન પચાવી પાડી હતી, એ આવેલું હતું. ત્યાર પછી વાડી વિસ્તારમાં વડોદરા મંદિરનું આવેલું છે, હજી એ હજી ભૂષાણું નથી, ત્યાં બીજો નવો વિડીયો આવી ગયો છે. ગઢપુર મંદિરના કોઈ સાધુ છે, એમનો અશ્લીલ વિડીયો એટલો અશ્લીલ વિડીયો છે કે અમે કોઈ ગ્રહસ્થને જોતા પણ શરમ આવે છે.
જી બિલકુલ, એટલે સવાલ
એટલે આ બાબતનો અમે આ બાબતનો અમે આવેદન પત્ર દેવા માટે કોઠારી ત્યાંના અને ચેરમેનને દેવા ગયા હતા, ટ્રસ્ટીઓને દેવા માટે ગયા હતા, તો એ તમામ લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. કોઈ અત્યારે આના વિશે કોઈ બોલવા માટે, આના ઉપર પગલા લેવા માટે કોઈ તૈયાર નથી.
બિલકુલ, અત્યારે હાલ તો કોઈ પગલાં લેવા માટે તૈયાર નથી. જ્યોતિનાથજી, કઈ રીતે જોઈ રહ્યા છો આ ઘટનાને સૌથી પહેલા તો આપ?
યોગ તને સાચે સાચું કહું તો યજ્ઞ, આ જે પરિસ્થિતિ છે તે બહુ ખરાબ. આજે કોઈ પણ સંપ્રદાયની અંદર વારંવાર આવા કૃત્ય આવવું અને તેને છાવરવા, આ ચલો માણસ છે, એ પણ મનુષ્ય છે, કોઈક કરી ના હોય, વિકૃતિ કોઈકનામાં હોય તો તેને ઉચકીને બહાર કરવાની જગ્યાએ તેને કેવી રીતે બચાવવો તેનું આયોજન થાય છે. ત્યારે હરિભક્તો અત્યારે નારાજ. આજે હું હું જ મારી વાત કરું, હું જ શૈલેષભાઈ જેવા બજારમાં મળે તો એમ કહું કે હું ટીલડા કરીને નીકળ્યા છો, તમારે તો સંતો બધા લીલા કરે, તમે ડુંગળી લસણ નહીં ખાતા ને એ લોકો નોનવેજની દુકાનો ખોલવા જાય. આજે આવી નાની નાની વાતો ઘણી બધી. આજે એ તો એક પ્રસંગ ભૂલી ગયા, સૃષ્ટિ વિરુદ્ધનો કૃત્યનું પણ છે, બે બે છે, એ સાથે આ ક્લિપોની હારમાળમાં છે. તો આ ક્યાં જઈને સમાજની અંદર આ યોગ્ય નથી. ને હું હરિભક્તોને ધન્ય કહું છું, લડો, કારણ કે ત્યારથી આ રાકેશ પ્રસાદને બેસાડીને નવતમે જે ખેલ પાડ્યો છે ત્યારથી આ આખો ખેલ સંયમ વિનાનો થઈ ગયો છે. એટલે બધા જ વ્યભિચારીઓ બધા એવા જ ભેગા થયા. કાલે જ એક જગ્યાએ મને પૂછ્યું હતું કે આમાંથી આવાને કાઢી મૂકો તો શું થાય? સિત્તેર ટકા ખાલી થઈ જશે, કારણ કે અત્યારે જે બધા ભરેલા છે બધા આ લોકો જ છે. આ દુઃખની વાત.
કોઈ પણ ટ્રસ્ટની ચૂંટણી હોય ને તો અત્યારે કેટલા બાબાઓ આમાં, તમે માફ કરજો તમને નથી કહેતો, અમારા ખુદના જે સાધુ છે ને, સાધુના વેશમાં જે ન કરવાનું કૃત્ય કરે છે એના માટે હું શબ્દ વાપરું છું, તમે ખોટું ન લગાડતો, કારણ કે મેં વાત કરીને માનવ સનાતન સાધુઓને સાંભળવાનું રહી છે. એટલે ચૂંટણીનું ઇલેક્શન હોય ને તો એક હારે સાત ડિબેટમાં આવી જાય, સાત. વડતાલનો કોઠારી આવે, ગઢડાનો કોઠારી આવે, જુનાગઢનો કોઠારી આવે, બીજા પાસે એના બે નીચે આસિસ્ટન્ટ હોય, એના શિષ્યો હોય, બધા આવે. આજે એક પણ બોલવા તૈયાર નથી, વિચાર કરો એના માટે, કારણ કે આ બધા એના એમાં બધા ઘૂસવાયેલા છે. હજી થોડાક દિવસ પહેલા દેવપ્રકાશનું આવેલું, એ બી થોડાક સમય પહેલા ભૂગર્ભમાં ઉતરી ગયેલા, સંત વલ્લભનું આવેલું, એ બી ભૂગર્ભમાં ઉતરી ગયેલા, નૌતમ પ્રકાશનું ઘણા વર્ષો પહેલા આવી ગયેલું છે. આમાં કોણ કોની પર એક્શન લે બોલો? આગળ ચૂંટણી નું તો હમણાં ગઢડાની ચૂંટણી હતી બે મહિના પહેલા, તો એક હારે તમે જો તો પંદરસો છે, અમે આ છીએ એટલા છીએ, તો પંદરસો ક્યાં ગયા? તમે બધા આવા જ છો, કેમ બોલવા માટે કોઈ તૈયાર થતું નથી? એના માટે કોઈ જવાબ આપવા માટે, કોઈ એક્શન લેવા માટે તૈયાર નથી.
ઓકે ઓકે શૈલેષભાઈ, એક જ મિનિટ આપને રોકવા માંગુ છું. જી જ્યોતિનાથજી,
એટલે આમાં સિત્તેર ટકા શૈલેષભાઈ કહે છે તો મને ખબર છે સિત્તેર ટકા ખરાબ છે, અને આ પરિસ્થિતિ બહુ જ વિચિત્ર છે. આજે સમાજ આજે આ લોકોની અંદર હું અમે તો આજે અમારું નામ તો લેતા એ લોકો એટલે ગભરાય છે કે અમે એમની ધૂળ કાઢી નાખી છે બે ત્રણ વખત. હજુ બી હું કહું છું કે અમે તો તૈયાર જ છે, કારણ કે આ સરવાળે લક્ષ્મીનારાયણ ભગવાનને ભજવાની જગ્યાએ એ જ દર્શન વલ્લભ સ્વામી, એ જ નવતમ ગમે તેમ બોલ્યા છે દેવતાઓને, આ ક્યાંય માફ કરવા યોગ્ય નથી અને આવા લોકોને સબક શીખવાડવો પડશે. હું તો એમ માનું છું કે તમારે ધીમે રહીને જરા મેથી પાક આપવો પડે, નવાઈ ના માનતા, જરા ખવડાવજો હરકો પ્રસાદ બહુ બંધ.
છો આ ઘટનાને સૌથી પહેલા તો આપ?
ધર્મો રક્ષતિ રક્ષ. જ્યારે ધર્મની રક્ષા કરનાર, જેને આપણે સંત સમાજ કહીએ છીએ, સંપ્રદાય કહીએ છીએ, જ્યારે આવા સંપ્રદાયની અંદર જ્યારે સંત ધર્મનું પ્રચાર પ્રસાર કરવાનું કામ જેમના માથે છે અને એવા વ્યક્તિઓ જ્યારે આવી છેડતી કાંડ હોય, રેપ કાંડ હોય, સીડી કાંડ હોય, હત્યાકાંડ હોય, જમીનના વિવાદના કાંડ હોય, ચૂંટણીના કાંડ હોય, જો આ બધા કાંડમાં જે સંતો ફસાયેલા છે એને સંત કહેવાનો અધિકાર એ પોતે ગુમાવી ચૂક્યા છે, એટલે એમને સંત કહેવાય જ નહીં. સાહેબ, આ જવાનીની ઉંમરની અંદર જે સાધુ બનવા જાય છે, શું લાલ ટમાટર જેવા ચહેરા દેખાતા સાધુ સંતો એમના એમની ઉંમરની અંદર શું સેક્સના હાર્મોન્સ નથી? હોય જ ભાઈ, આ ઉંમરની અંદર વિચાર આવે જ. એવું પોતે એમ કહી દેતા કે હું સાધુ થઈ ગયો તું, પણ એ નથી ચાલતું. પણ જ્યારે સાધુ કોને કહેવાય કે જેની ઉંમર હોય, ધર્મને જાણી લીધું હોય, પચાવી લીધું હોય અને પછી પ્રજા આગળ જઈને પોતે ધર્મની વાત મૂકે, એને સાધુ કહેવાય, સંત કહેવાય, મહાત્મા કહેવાય. પરંતુ જ્યારે આ સંપ્રદાય સમાજ, સ્વામિનારાયણ સંપ્રદાય સમાજની અંદર આવી ઘટનાઓ આજની નવી નથી. હું કોઈ વ્યક્તિગત કોઈ સંપ્રદાયને દોષિત નથી માનતો, પરંતુ જ્યારે આવી ઘટનાઓ ઘટે છે, તમે જુઓ અગાઉ વડતાલની અંદર, ઘટનાની અંદર હનુમાનજીને તમે સેવક બનાવી દીધા. શું તમે ધર્મને પોતાની જાતના પોતાનો ધર્મ સર્વશ્રેષ્ઠ છે એવું કહેનારા સંતો સનાતન સત્ય ભૂલી ચૂક્યા છે. સનાતન ધર્મનો ઉદય હજારો લાખો કરોડો વર્ષ પહેલાનો છે. તમારો સંપ્રદાય દોઢસો વર્ષનો છે કે સવાસો વર્ષનો છે, અમે સલામ કરીએ છીએ. તમે પ્રજાને જાગૃત કરવાનું કામ કરો છો. એ એવા એવા વંદનીય સાધુ સંતોને વંદન કરવા જોઈએ. પરંતુ જ્યારે આવી ઘટનાઓ વારંવાર થતી હોય તો સામે લોકો મંદિરે જતા ડરે, ધર્મ ઉપરથી એમનો વિશ્વાસ ઉડી જાય. ધર્મ એટલે આવી
કરી અને સમાજની પણ વાત કરી તો આ પ્રકારના કિસ્સાઓથી સમાજ પર કેવી અસર પડે?
સમાજ પર ખૂબ જ ખરાબ અસર પડે છે. સમાજ ધર્મ વિરોધી બનતો જશે કે જ્યારે એક વખત સાધુ સમાજ થાય એ લોકોના હજારો મનની અંદર આવી ઈચ્છા થાય કે આ સમા આ સંપ્રદાયની અંદર ન જવું, આવા સંપ્રદાયની અંદર ન કામ કરવા. અરે જે વડતાલ અને જે ગઢડાની બધી વાતો કરે છે ઈંડા ન ખાવા, અરે એ જ વિસ્તારની અંદર ઈંડાઓની લારીઓ કેટલી ભરે છે. એટલે આવી મોટી મોટી વાતો કરીને જે ધર્મના નામે બેફામ વાણી વિલાસ કરતા હોય છે, વર્તન કરતા હોય છે, અમનું વર્તન દેખાય છે. ચલો, વાણી વિલાસ તો ધર્મની લોકો આગળ હશે. સાહેબ, તમને સારા ખાવાનું મળે, ગાડી મળે, મંચ મળે, એટલે કોણ સાધુ બનવાના જાય? બધાય સાધુ બનવા જાય ભાઈ. અને પછી જયારે ઈચ્છા હોય ત્યારે એમને ત્યાં તો ઘણાય આવતા હોય, લંપટે આવતા હોય.
ભાઈ મુકેશભાઈ, ઓકે ઓકે મુકેશભાઈ, આપને રોકવા માંગુ છું. શૈલેષભાઈ, એક સવાલ આપને પણ કે જ્યારે સંતોના આ પ્રકારના વિડીયોઝ અત્યારે તો સામે આવતા હોય છે, ક્યાંક વિરોધ પણ થયો, તમારા જેવા જે હરિભક્તો હતા તેઓ પ્લે કાર્ડ લઈને પણ ગયા, કોઠારી સ્વામી જે હતા તેમની સાથે મુલાકાતની પણ ક્યાંક ચર્ચા કરી. આ પ્રકારના વિડીયો પહેલાં પણ અત્યારે તો સામે આવતા હોય છે, તો આમાં
આની પહેલા આવેલો તો આની પહેલા પણ આવેલા છે ઘનશ્યામ કંડારીના સોશિયલ મીડિયામાં એના શિષ્યએ ખુદે આરોપ લગાવેલો છે કે મારી મારો ગુરુ મને છ મહિનાથી શોષણ કરે છે. તો પણ એની
એમના તો તેમના હરિભક્તોમાં ઘટાડો કેમ નથી થતો?
હવે આ લોકો પછી એવું માઇન્ડ વોશ કરે છે કે કોઈ સાધુનો અવગુણ ન લેવાય, સાધુનો અવગુણ લેશે તો તમે રાખ થઈ જશો ને આમ થઈ જશો ને એવા પાપમાં પડી જશો, તમને એવા બ્રેન વોશ કરી નાખે છે એના શિષ્યોને કે તમે અમારો અવગુણ ન લેવાય, સાધુ કે ભાઈ અમે જે કરીએ ચાલે.
સાહેબ, જે હૃદય જે હૃદયનું હૃદય વોશ કરે ને, જેનું નિર્મળ હૃદય બનાવે ને એને સાધુ કહેવાય.
હરિભક્તો હોય
જે બ્રેઇન વોશ કરે ને એને સાધુ ના કહેવાય.
જી શૈલેષભાઈ, શૈલેષભાઈ તો ચલો, તમે જે રીતે કહ્યું કે ના અત્યારે તો બ્રેનવોશ કરી દેવામાં આવતું હોય છે, તમે વિરોધ કર્યો બરાબર, જે અન્ય પણ જે હરિભક્તો છે પણ તમારા એમ કહેવાય ને કે ગુરુભાઈના ક્યાંક સંબંધી હશે તો તેમની ક્યાંક વિરોધની હિંમત થતી નથી, તો તમે તેમને પીઠબળ આપતા નથી કે ના ભાઈ આ પ્રકારની પરિસ્થિતિ એ સાંખી ના લેવાય, તો આમાં વિરોધ અત્યારે કરવો જોઈએ, તો કેમ વિરોધ નથી થતો?
એને સાધુ ન કહેવાય, હું પણ માનું છું. પીઠ પર ના, આજે તો અમે વિરોધ અમે આજે કરેલો છે, કારણ કે અમે ઘણીવાર વિરોધ કરેલો છે. ખુદ હું જયારે આ ભાઈ આપણે સાહેબે વાત કરી કે હમણાં થોડી વાર પહેલા કે આવું અમુક હરિભક્તોમાં અસર પડે, હું ખુદ પણ હવે મને ખુદ કારક કારક એવું થાય કે મારે સ્વામિનારાયણ સંપ્રદાયની પૂજા મૂકી દેવી છે. કારણ કે બે હજાર આની જે આઈસેલ ઇલેક્શન ગઢડાનું ગયું, એની પહેલાનું ઇલેક્શન ગયું, સાધુ થઈને જે ઇલેક્શનની અંદર ખોટું કર્યું છે, કહેવાતા સાધુઓ કે એટલી હદે ખોટું કરેલું કે જે હરિભક્તો હતા ત્યારે હું એ વર્ષમાં બહારનું પાણી પણ ન પીતો, એટલું હું સનાતન ધર્મનો હિન્દુ ધર્મની ઉપર પણ અમારા સ્વામિનારાયણ સંપ્રદાય એટલું ઉતરી ગયેલો હતો. ત્યાર પછી મને જયારે પૂજા કરવાની ઇન્ટરેસ્ટ નહોતો થતો. ધીમે ધીમે ઘરના પરિવારના સભ્યો એમ કે ભાઈ તું મંદિરમાં રહે, એટલે આવું જયારે થાય ને ત્યારે મગજ ઉપર લાગી આવે, આપને એમ થાય પૂજા છોડી દેવી છે.
મુકેશભાઈ, મુકેશભાઈ ખાલી ત્રીસ જ સેકન્ડ, એક જ મિનિટ જ્યોતિનાથજી હું આવું છું આપની પાસે, એક જ મિનિટમાં આવું છું.
શૈલેષભાઈ, એક વાત હું કહું, એક મિનિટ.
જી ત્રીસ જ સેકન્ડ મુકેશભાઈ.
સાહેબ, એવું નથી, એવું નથી. હું કોઈ દરેક દરેક સાધુ એવા હોય છે એવું નથી. હું સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુની બહુ ઇજ્જત કરું છું. હું જેને ગુરુ માનું છું એવા સ્વામી ભક્તિનાથ દાસજી મહારાજ હળવદના છે. એ પોતે જેટલું રોજ આવે છે ફેરીમાંથી એ રોજ પ્રજાને આપી દે છે, રોજ જમણવાર કરાવીને વેચી દે છે, પોતાની પાસે કશું નથી રાખતા. હું દસ વર્ષથી એમનો ઇતિહાસ ચકાસ્યો છે. એવા સાધુઓ વાસ્તવમાં સમાજની સેવા કરે છે.
હતા અમુક વ્યક્તિના અમુક વ્યક્તિના કારણે જ ક્યાંક અત્યારે તો સંપ્રદાય છે બદનામ થતો હોય છે, દરેક આવા નથી હોતા.
જી, એટલે સંતની
બિલકુલ જ્યોતિનાથજી,
બધા બધા સાધુઓ બધા
પરિભાષા ત્યાગ હોવું જોઈએ સાહેબ.
જી બિલકુલ બિલકુલ
સાધુઓ સરખા નથી હોતા, પણ અમુક આવા જે પચાસ પચાસ ટકા અંદર જે હોય ને એના હિસાબે સારા સાધુઓ ને સારા હરિભક્તોને શોષવાનું આવે છે.
ઓકે જ્યોતિનાથજી,
અને એ જયારે સાચા સાધુ થઈ જયારે બોલતા નથી ત્યારે એમને પણ ભોગવવાનું આવે છે. અત્યારે તમે જુઓ, અત્યારે કોઈ પણ સાધુ આમાં ખુલીને સામે આવશે નહીં.
બેઝિકલી
ઓકે ઓકે જ્યોતિનાથજી આપને કંઈ કહેવું હતું? જી
બેઝિકલી યજ્ઞ યજ્ઞ બેઝિકલી કન્ડિશન કેવી થાય છે, તમે જે અત્યારે જે પ્રશ્ન પૂછ્યો કે હરિભક્તોમાં વધારો કેમ થતો જાય છે, કે હરિભક્તો વિમુખ કદાચ કેમ નથી થતા, તમને એ ખબર નથી, પણ હું કહી દઉં કે ટેક્ટિસ બ્રેન વોશ કરતા મોટી ટેક્ટિસ થાય છે અને તે મોરસ ઓપરેન્ડી આખી નાખી મેં તો બે ત્રણ કેસ બહુ ડીપલી સ્ટડી કર્યા છે અને તે છે બ્લેકમેલિંગ અને બીજો એક ધમકી. આ બે ટેક્ટિસ એટલા મોટા લેવલ પર ચાલે છે એ લોકોમાં કે તમે થાકી જાઓ. કારણ કે આજે શૈલેષભાઈ છે તો શૈલેષભાઈના સાથે રહેતા કુટુંબીજનોથી માંડીને બધા શૈલેષભાઈ પર પ્રજા પ્રેશર નાખે, આંખ મીચીને પ્રેશર નાખે. હમ અને બીજી બાજુ જે લોકો ક્યાંક ગુરુકુળમાં રહેતા હોય તેમની સાથે કુકર્મ થયું હોય તેની બ્લેકમેલિંગના આ લોકો ક્લિપ્સ રાખી મૂકે છે. કારણ કે આવી દોઢસો ક્લિપોની વાત તો મારી પાસે છે. હવે શું હાલત થાય આ યંગસ્ટર્સની, શું હાલત થાય આ સમાજની, આપણે સમજવાનું.
એક પ્રશ્ન આપને જ, હમણાં રાજકોટમાં ધર્મસભા ભરાઈ હતી કે એમ કહેવાય ને કે બહુ જે ખૂબ જ દિગ્ગજ એવા બધા સાધુ સંતો મહંતો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા, તમે પણ જે તેમાં હતા. અને ક્યાંક જ્યોતિનાથજી એક બાબત એમ પણ કહેવાય ને કે આ એમાં છે ને દરેક મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા થઈ હતી.
જગતગુરુ.
જે પ્રમાણે આપણે સાળંગપુરનો જે વિવાદ સામે આવ્યો હતો તેને લઈને પણ ચર્ચા વિચારણા કરી હતી. ક્યાંક કહ્યું હતું કે જે કોઈ પણ બુક્સમાં જો એટલે કે કોઈ પણ ગ્રંથમાં આ પ્રકારની જો કોઈ ઉલ્લેખ કર્યો હોય તો તેને પણ હટાવી દેવામાં આવશે, તેવી તમામ બાબતો થઈ. આ ફક્ત એક સંપ્રદાયની વાત નથી જ્યોતિનાથજી, આ અન્યમાં પણ થાય છે. હું એકની વાત નથી કરું, અન્યમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ ઘણીવાર જોવા મળતી હોય છે. જો તેમના અનુયાયી કરે તો તેમને ધર્મદંડ આપવામાં આવતો હોય છે કે ના ભાઈ આ આ પ્રકારની પરિસ્થિતિ કેમ, તમે અત્યારે તો દંડને પાત્ર છો. હવે જો આ પ્રકારની પરિસ્થિતિ સામે આવે તો હવે ઇન્ટરનલી એક ન્યાય વ્યવસ્થા અત્યારે તો ઊભી કરવી બહુ જરૂરી જોવા મળતી હોય છે. તમામ સાધુ સંતોએ મળીને અત્યારે તો આ પ્રકારની પરિસ્થિતિ રોકવા માટે પણ આગળ આવવું બહુ બહુ જરૂરી છે ને.
હા, ખરેખર જરૂર છે. યજ્ઞ બસો ને એકવીસ પુસ્તકો ખાલી સ્વામિનારાયણમાં, બીજા બીજા સંપ્રદાયોના પણ અમે પુસ્તકો કાઢેલા છે. મારો પોતાનો જ અભ્યાસ છે. આ આખી સારંગપુરથી લડાઈથી અત્યાર લગી તે પહેલાના બે વર્ષથી હું અભ્યાસ કરું છું અને અભ્યાસમાં આખી લડાઈમાં દુનિયા જાણે છે કે લડવા વાળો હું એકલો જ હતો. ત્યારે ધમકીઓ આવી, મારવા આવી, બધું થયું છે. આજે સમજો કે આ તો અમે અલગ રહ્યા અને સંતોનો સાથ હતો મને. સમગ્ર સનાતન ધર્મના સંતો એક થઈ ગયા એટલે કોઈ રસ્તો નતો રહ્યો, એટલે એ લોકોએ ઝૂકવું પડ્યું. આજે એવું એક નહીં, દરેકના માટે આ એક વ્યવસ્થા અમે ઊભી કરી રહ્યા છે અને વ્યવસ્થાની અંદર જવાબદારી, દંડનીય જવાબદારી આખી અમે જગતગુરુ શંકરાચાર્ય થ્રુ લાવવાના છે. કારણ કે આચાર્ય પરંપરામાં જીવતો સ્વામિનારાયણ સંપ્રદાય કે બીજા સંપ્રદાયો હંમેશા એવું વિચારે કે અમે ધારીએ તે કરીએ, આચાર્ય જે કહે તે, આચાર્ય બનાવટી લઈ આવે. આ બધી જ પ્રક્રિયાઓમાંથી છુટકારો મેળવવા માટેનું એક આખું આયોજન અમે લોકો કરી રહ્યા છે. અને આખું આ ત્રંબામાં થયેલી બેઠક અને ત્યાર પછીના અમારા આયોજન અને લક્ષીને જ છે. બહુ ટૂંક સમયમાં તમે જોશો કે બસો એકવીસ પુસ્તકો જે મેં શોધેલા છે તેની પર હાઈકોર્ટમાં કેસ દાખલ થઈ જશે. અમે રીતની તૈયારી કરી રહ્યા.
મુકેશભાઈ, એક બાજુ તમે કહ્યું કે આ પ્રકારની પ્રવૃત્તિઓ બને તો સમાજ ધર્મ વિરોધી ક્યાંક બની જતો હોય છે, એક બાજુ આ કિસ્સામાં વધારો થઈ રહ્યો છે અને હમણાંના સમયમાં તમે પણ જોયું હશે, જ્યોતિનાથજી પણ મારી વાતને એગ્રી કરશે કે હમણાં હમણાં ધાર્મિકતામાં બહુ વધારો થઈ ગયો છે. જે પ્રમાણે આપણે યુથની વાત કરીએ તો યુથ પણ અત્યારે તો ધાર્મિકતામાં બહુ માનવા લાગ્યો છે. તો એક બાજુ આ પ્રકારના કિસ્સાઓ વધે છે અને બીજી બાજુ ધાર્મિકતામાં સતત વધારો થાય છે, તો હવે આને રોકવાના અત્યારે તો ઉપાયો પણ શું સાથે સાથે?
ધર્મ, સંપ્રદાય, સાધુ, સંત એ આચરણ પર ટકેલું છે, ભક્તિ પર નહીં, દેખાવ પર નહીં. કે મંદિરની આગળ ઊભા રહીને સ્વામિનારાયણ ભગવાનની નજીક ઊભા છે કે કોઈ પણ ભગવાનની નજીક ઊભા છે કે પૂજારી નજીક ઊભો છે એટલે પવિત્ર છે એવું માનવાની જરૂર નથી. સાધુ પ્રજાની સાયકોલોજી બહુ સહેલાઈથી જાણતા હોય છે. સાધુ મહારાજ કે જે બી કોઈ હોય એમની પાસે લોકો વધુ આવતા હોય એટલે વધુ એમની ગુપ્તતા વાતો બધી જાણતા હોય, કેવું ચરિત્ર છે સામેવાળાનું એવું સહેલાઈથી જાણી લેતા હોય. અને જ્યારે એવા એવા કાંડની અંદર પોતે ફસાય છે ત્યારે પહેલા તો એ પોતે કોન્ફિડન્સમાં આવી જાય છે કે હું આવું કરવાનું છું, કોને ખબર છે. પરંતુ જ્યારે આવી કોઈની આવું થાય અને એ સ્કેમ બહાર આવે છે ત્યારે એક વ્યક્તિ નહીં, એનો સંપ્રદાય નહીં, આખા દેશની અંદર જે ધર્મ ભાવનાવાળા લોકો છે એમને દુઃખ લાગે છે, એમને ધક્કો લાગે છે. અરે જે સાધુ સંતો સ્માર્ટફોન વાપરતા હોય, જે પોતે સ્માર્ટફોન વાપરતા હોય તો આપણે જાણીએ છીએ કે આજના સ્માર્ટફોનમાં તમે ચેટિંગ ઓપન કરો એટલે શું શું દેખાય છે, એટલે એ પણ જોઈ શકે છે, જોવે છે. પરંતુ જ્યારે એ એની અસર સામેવાળી પ્રજા ઉપર આવે છે, ધાર્મિક ભાવનાવાળી જે તમારા મંદિરની અંદર આવે છે, ધર્મ મદ મોહ લોભ મૂકીને આવે છે, ત્યાં ભગવાન પાસે ઈશ્વર પાસે માંગવા આવે છે, ત્યારે ત્યાંનો જ જે પ્રમુખ હોય એ જ પોતે લાલચુ હોય, અધર્મી હોય અને તો તમારી પાસે હોય તો તમે લોકો મંદિર જવાનું બંધ કરી નાખશે. ભાઈઓ, આવા સંતોને નિકંદન કાઢવું જોઈએ સાહેબ. શાસ્ત્રની અંદર લખેલું છે, આવા ચાણક્ય પણ કહે છે કે આવા જે ધર્મનું અપમાન કરનારાનું કથન કરી દેવું જોઈએ, ભલે કાયદાકીય ગુનો હોય પરંતુ ધર્મની દ્રષ્ટિએ એ યોગ્ય છે, એવું કરવું જોઈએ. ફાંસીના માછડે ચડાવી દેવા જોઈએ. જો ભારતીય સનાતન સંસ્કૃતિનું રાજ્ય હોય, રામ રાજ્ય હોય, તો આવા સાધુઓ આવા સાધુઓને આવો ક્યાંય ચાન્સ જ ના મળવો જોઈએ.
શૈલેષભાઈ,
મુકેશભાઈ, આના માટે શબ્દ વપરાયેલા છે અતતાઈઓ.
ધર્મ સંસ્કારિત કરાવતું સત્ય વચન છે, ખોટા આચરણ દેખાવતી નહીં.
અતતાઈઓ કે અતતાઈઓને મારવામાં પાપ નથી એવું કૃષ્ણ ભગવાને કીધેલું જ છે. આ અતતાઈઓ છે બધા.
આતંકવાદી છે, ધર્મના આતંકવાદી કહેવાય આ લોકોને.
કે ના, અત્યારે તો જે કોઈ પણ એમ કહેવાય ને કે બીજા હરિભક્તો છે તેમને અમે પીઠબળ આપીએ છીએ, તેમને આગળ લાવવા માટેનો પણ એક પ્રયત્ન કરીએ છીએ. પણ હવે આમાં પીડિતનું શું? પીડિત પણ એ માત્ર માત્ર એક ભક્તિ ભાવનાથી અત્યારે તો જતો હતો ને, પણ તેમને પણ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો ત્યારે પીડિતની સાથે જઈને પણ અત્યારે તો તેમને પણ પીઠબળ આપવું જરૂરી છે ને.
પીઠબળ એમને પણ આપવું જરૂરી છે અને એમને પણ ન્યાય મળવો જોઈએ, કાયદાકીય ન્યાય મળવો જોઈએ એમને.
અને તમે જે રીતે કહ્યું શૈલેષભાઈ કે અત્યારે બ્રેન વોશની બાબતો બહુ બધી સામે આવતી હોય છે, તો તેને અટકાવવા માટેની એક જવાબદારી પણ હરિભક્તની પણ બને છે ને.
હરિભક્તોને ન બને. અમારા બંધારણ પ્રમાણે આચાર્ય છે એ સંતની, હરિભક્તોની, બધાની સર્વોચ્ચ ઉપર આવે છે અને હાલની તરીકે કસ્ટોડિયન વડા બધા ટ્રસ્ટના માલિકી જે છે આચાર્યની આવે છે.
હરિભક્તો રજૂઆત કરે તો આચાર્ય અત્યારે તો એમ કહેવાય કે પગલાં લે જ, ના નહીં. આપણે જ્યારે કોર્પોરેટમાં હોય ત્યારે કોર્પોરેટમાં જે કોઈ પણ કર્મચારીને કોઈ પ્રોબ્લેમ હોય તો એમના એચઓડીને વાત કરે ને ત્યારબાદ જે એ ઉપરા લેવલ સુધી જાય.
અમારે આપણે સ્વામીજી સ્વામી
એટલે અત્યારે તો વાત કરવી પણ બહુ જરૂરી છે ને.
સ્વામીજી મહારાજે બે દિવસ પહેલા તમારી જોડે મીડિયા જોડે વાતચીતમાં કીધેલું કે રાકેશ પ્રસાદ બેસી ગયા છે તો શું કરે છે? રાકેશ પ્રસાદ ખુદ ભૂગર્ભમાં ઉતરી ગયા આચાર્ય કહેવાતા, અને આચાર્યને ખુદ લખાણ કરીને જયારે બે દિવસ જયારે બેસાડ્યા ગાદી ઉપર ત્યારે સ્ટેમ્પમાં લખાણ કરેલું છે કે અમે જ્યાં કહીએ ત્યાં સુધી આચાર્ય પદ ઉપર રહેશે, અમે જયારે હટાવીએ ત્યારે હટાવી નાખવામાં આવશે. હવે આ રીતના બંધારણથી આચાર્ય કોઈ આવે નહીં, આવી પરંપરા છે નહીં. આ નવી પરંપરા ઘુસાડી બેસાડેલી છે અને એક એક જાતનું આ એક જાતનું પાખંડ ફેલાવવા માટે જ આ લોકોએ ઉપર, કારણ કે કોઈનો હાથ ન રહે, કોઈના દબાણની નીચે ન રહેવું પડે, એટલે મનસ્વી રીતે પોતે જે ધારે એ આચાર્ય રાખે છે. બાકી આચાર્ય અત્યારે ખુદ એ પણ ભૂગર્ભમાં છે, આ વિશે વિશે બોલવા પણ તૈયાર નથી.
સંતોમાં આ પ્રકારનું વાતાવરણ કેમ? સંતો તો અત્યારે ત્યાગ, કરુણા અને ધાર્મિક ભાવનાની સાથે અત્યારે તો આગળ વધતા હોય છે, આ પ્રકારનું વાતાવરણ કેમ?
યજ્ઞ સંતોમાં આ પ્રકારનું વાતાવરણ બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે, કારણ કે સંતત્વ જ્યારે વેપારી વૃત્તિમાં જતું રહે, ઓઝાજી મને કે અમે કાયમ ચર્ચામાં હું કહેતો હોઉં છું કે તમે ધંધો કરો, નોકરી કરો, કામ કરો, જીવન જીવો, તેની અંદર ધર્મ હોવો જોઈએ. પણ આ તો ધર્મને ધંધો બનાવીને કોર્પોરેટ સેક્ટર ઉભું કરવાની કોશિશ થાય, જેમાં વ્યભિચાર, લીલા બધું જ કરવામાં આવતું હોય ને લોકોને એમ કે ના અમે કરતા નથી. કોર્પોરેટમાં તમે જુઓ સેક્શન, એ લોકો શું કરે છે તે શેર બજારના લિસ્ટિંગમાં ના આવે, તો બીજું શું કરે છે તે જ આવે ખાલી. એટલે આ બધી વસ્તુ સતત લોકો સમક્ષ મૂકી અને બેઝિકલી સૌથી વધારે ઉપયોગ ડિજિટલાઇઝેશનનો કર્યો. લોકોને મૂર્ખ બનાવવાના કોઈ રસ્તા બાકી ન રાખે.
એના લીધે શું થયું કે આમાં ફાટી વધારે લોકોને જોડ્યા, આડેધડ બાળકોને જોડી દીધા, નાના નાના છોકરાઓને ભેખ આપવાની તૈયારીઓ કરી, ભગવો પહેરાવી દીધો. પણ સરવાળે કૃતિ અને વિકૃતિ સમય આવે જાગે જ છે અને તેના કારણે આ બધા બનાવો બને. અને જ્યારે આવા બનાવો બને છે ત્યારે પછી સંતત્વ લજવાય છે, સનાતન ધર્મ લજવાય છે. પણ ફક્ત લિમિટેડ સંત સંપ્રદાયોમાં જ આવું જોવા મળે છે. બાકી જે સનાતનની સાચી પ્રણાલી સાથે ચાલતા લોકો છે, નાથ સંપ્રદાય છે, બીજા સંપ્રદાય છે, ઓધવ સંપ્રદાય છે, ઉદાસીન છે, ત્યાં તમને આવી સંભાવનાઓ બહુ જ ઓછી જોવા મળશે. નથી જોવા મળતી એવું કોઈ જગ્યા હું ન કહું, પણ જૂજ જોવા મળશે. અને તેના શિક્ષાત્મક પગલાની વ્યવસ્થા જે તે સંપ્રદાયોની મહંતોની છે.
આ તો એક ઘટના બહાર આવી, કારણ કે પીડિતા જે હતી એમણે અત્યારે એમ કહેવાય ને કે એના મનોબળ મજબૂત રાખીને બહાર આવ્યા. આવી ઘણી બધી ઘટનાઓ પહેલાં પણ બનતી હશે, પણ તેમાં પણ ક્યાંક ડરાવી ધમકાવી અને સમાધાનની બાબતે તરફ તો તેમને ચૂપ કરી દેવામાં આવતા હોય છે. શું કહેશો આપ તેના લઈને પણ?
આમાં જે છે ને, સાધુઓ બ્રેઇન વોશ વધુ કરતા હોય છે. પોતે જ્યારે એમની જાળમાં ફસાઈ જાય છે. આપણે થોડા દિવસ અગાઉ જોયું, જુનાગઢની એક છોકરી સાધુના કહેવાથી હરિદ્વાર ભાગી ગઈ અને પોતે મા બાપની સાથે આવવાની ના પાડી દીધી. એટલે આવી ઘટનાઓ પણ હમણાં હમણાં વધતી જાય છે. ખરેખર સમાજે આનું ચિંતન કરવું જોઈએ. સમાજે રોકડ વ્યવહાર સાધુ સંતો સાથે બંધ કરી દેવો જોઈએ. ફેરી સામે ફેરીઓ બંધ કરી દેવી જોઈએ. એમને પૈસાથી ધનિક બનાવવાના તમામ રસ્તા બંધ કરી દેવા જોઈએ. સંત એ ત્યાગની મૂર્તિ છે, સંત એ ભક્તિની મૂર્તિ છે, સંત એ ધર્મ ઉપદેશ આપનાર વ્યક્તિ છે, પૈસા લેનાર નહીં. જે જોડી ફેરવીને પૈસા ભેગા કરીને કરોડોની કરોડોની અબજોની સંપત્તિ ભેગી કરે અને પછી ટ્રસ્ટી મંડળની અંદર ઝઘડા થાય, પોતપોતાની સંપત્તિના દાવા કરે, હવે એને ક્યાં તમે સંત સમાજ કહેશો? એને સ્ત્રી સંત સમાજ કહેવાય? અરે સ્ત્રી સ્ત્રીની સામે નથી જોતા એવું કહેવાય છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં કે સ્ત્રી બેઠી હોય તો એની સામે ના આવે. અને જયારે તમે સ્ત્રી સાથે આવું વર્તન કરો, અરે ભાઈ એવા ઘણા સારા વ્યક્તિઓ છે સાહેબ, જે બેપ્સ સમાજના જે જે જેને સ્થાપક છે, એમનું ત્યાગ જુઓ, એમની બલિદાન જુઓ. અરે એવા એવા લોકોને તો બક્ષો સાહેબ કે જેમણે સંપ્રદાય માટે જે હજારો લાખો લોકોને ધર્મનું આચરણ કરાવ્યું છે, એ નિત્ય ક્રમ કરતા એવા સાધુઓ છે, એ બધાને તમે અધર્મી બનાવવા માંગો છો? તમે આ દેશની સનાતન ધર્મ સંસ્કૃતિને મિટાવવા માંગો છો? સાહેબ, આવા સંતો ઉપર પ્રતિબંધ નહીં, એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. હરિભક્તો કોઈની લાગણીઓમાં વેચાય ના, ભોળવાઈ જાય. આ આ પ્રકારની જે ભોળવણી છે એના ઉપર અંકુશ થવો જોઈએ. ધર્મ પોતાના ઘરની અંદર મંદિર બનાવો, ધર્મ પુસ્તકો વાંચો, એનાથી પણ તમને આત્મસંતુષ્ટિ મળે છે. મંદિર જવાથી કઈ ભગવાન તમારા ઉપર પ્રસન્ન થતા નથી, તમારા આત્મામાં છે ભગવાન. પ્રકૃતિ, પંચ પ્રકૃતિ તમારા આત્મામાં બેઠી છે. જ્યારે એ તત્વજ્ઞાન સમજાઈ જશે એટલે સાધુ સંતોને ઓળખતા થઈ જશે. પહેલા મંદિર જતા પહેલા સાધુ સંતોને ઓળખતા શીખો.
બિલકુલ, સાધુ સંતોનો અર્થ જ્યોતિનાથજી, એક બહુ જ મહત્વનો પ્રશ્ન. હમણાં રોકડ વ્યવહારની વાત કરી મુકેશભાઈએ. અત્યારના સમયમાં સાધુ સંતો ધર્મગુરુ બનવા કરતા અત્યારે લોકોના કામ કરતા, એટલે કે લોકો માટે લાઇઝનિંગ કરતા હોય તેવું વધારે પડતું જોવા મળે છે, તેને લઈને શું કહેશો?
Gujarat રાજ્યના એક મુખ્યમંત્રી હતા, અત્યારે કોઈક રાજ્યના ગવર્નર છે, એ મને કાયમ એવું કહેતા કે તમને બધા જ ઓળખે છે, તમે આટલા બધા સંબંધ રાખો છો, તમે કોઈ દિવસ સચિવાલય નથી આવતા, અને આવો તો બી તમે કોકને મળવા માટે આયા હોય, કોકને ત્યાં પધરામણી હોય, કોકની ઘેર તો આયા હોય, જતા જાઓ. પણ એવા લોકો છે કે જે રોજ સવારે ઉઠીને ફાઇલો લઈને દોડે છે, તમે લોકો કેમ લાભ નથી લેતા? આવા ક્લિયર શબ્દ એ મુખ્યમંત્રી લીધેલા, કીધેલા કે આ લોકો સીધે સીધું રાજકારણનો ઉપયોગ કરે છે અને રાજકારણીઓ એમનો ઉપયોગ કરે છે. હવે તમે બાકીને સમજી જાઓ કે આ કોણ છે. ને એમની વાતને હું સેલ્યુટ કરું છું કે ખુલ્લા મને એમણે આ સ્વીકાર્યું. બીજી એક વાત શું છે કે આજના જમાનાની અંદર આ કળિયુગ કહેવાય. કળિયુગમાં અંદર એક તકલીફ એવી છે કે જેટલો ધર્મ વધશે તેટલો અધર્મ વધશે, પણ અધર્મ કરતા ધર્મ વધારે વધશે, પણ ધર્મમાં આડંબર વધશે, આવું કીધેલું છે. ના દેખાઈ રહ્યું છે. તમે ઢગલાબંધ કેસીસ લઈ રહ્યા.
જી, એક એ જ્યોતિનાથજી, એક જ મિનિટ આપને રોકવા માંગુ છું. શૈલેષભાઈ, આપણે જ્યારે ચર્ચા થઈ ત્યારે તમે એમ કહ્યું કે ના, બ્રેન વોશ કરવામાં આવે છે, પછી દબાણ પણ આપવામાં આવે છે. કોણ દબાણ આપે છે?
દબાણ એટલે આધ્યાત્મિક દબાણ નહીં, પણ આર્થિક રીતે દબાણ આપવામાં આવે કે તમે પૈસા લઈ લ્યો, આમ કરી નાખીશ, તમારું આમ થઈ જશે. અને પ્લસ જે માની લો કે કોઈ સ્ત્રી હોય, કોઈ સ્ત્રી હોય, કોઈ છોકરી હોય, તો એમને એમ કે તમારી ઇજ્જત જશે, તમારી છોકરીનું આવું ભવિષ્ય ખરાબ થશે.
શૈલેષભાઈ, આપણે અત્યારે લાઈવ પ્રોગ્રામ લાઈવ પ્રોગ્રામ કરી રહ્યા છે. શૈલેષભાઈ, લાઈવ પ્રોગ્રામ ચાલુ છે, Gujarat ની જનતા પણ જોવે છે, અન્ય રાજ્યોની જનતા પણ અત્યારે હાલ તો જોવે છે. હું તમને અત્યારે હાલ તો પ્લેટફોર્મ આપું છું, કોણ છે કહો તો ખરી અત્યારે હાલ.
હવે જયારે ચૂંટણી પતે ત્યારે આ લોકો એમ બોલે છે કે અમારી સરકાર છે, અમારી સરકાર છે. હવે અત્યારે અમને તો એમ થાય, પણ અમને હવે એમ થાય છે કે સરકાર આ લોકોને સપોર્ટ આવા કામમાં નહીં કરે. બાકી તમને સાચા ખોટા કરવા બીજા કામમાં સપોર્ટ કરે, બાકી તમે આવા રોજ ઉઠીને રોજ આવા એકરમ પરાક્રમ કરો, આમાં સનાતનની હિન્દુની સરકાર છે અત્યારે. હજુ એ સરકાર આવા કામમાં આવા કામમાં સપોર્ટ નહીં કરે, અમને ત્યાં સુધી એટલો ભરોસો છે.
ઓકે શૈલેષભાઈ. જ્યોતિનાથજી, એક બહુ જ મહત્વનો પ્રશ્ન, હિન્દુ ધર્મને બદનામ કરવા માટે આ પ્રકારની બાબતો થાય છે તેવો પણ એક આક્ષેપ સામે આવે છે, શું કહેશો?
હું એ વસ્તુ નથી માનતો. યજ્ઞ હિન્દુ ધર્મને બદનામ કરવાની મેટર નથી. આ જે કંઈ છે તે બધા ગુનેગારો છે. મારી પાસે બહુ મોટું લિસ્ટ છે, એટલે જ હું એવું બોલ્યો કે સિત્તેર ટકા લોકો એવા છે. જો છટણી જ કરવાની ચાલુ કરશે તો ત્રીસ ટકા સાચા સંતો રહેશે, બાકી બધા શું કરે છે બધાની ખબર છે. અને બધા સંપ્રદાયની શિક્ષાપત્રી કે સંપ્રદાયની પ્રણાલીને લજવવા નથી માંગતો કે એને કહેવા નથી માંગતો.
મુકેશભાઈ જે મુકેશભાઈ, લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, થોડું ટૂંકમાં કહેજો. સાધુનું જીવન તો પારદર્શી હોય છે, કારણ કે એમ કહેવાય ને કે તમામ લોકો તેમને અનુસરતા, તો આ પ્રકારની પરિસ્થિતિ સામે આવે તો લોકોમાં એક મેસેજ પણ ખોટો જતો હોય છે. મુકેશભાઈ, થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ.
શૈલેષભાઈએ હમણાં એમ કહ્યું ને, જે જે એમણે વાત મૂકીને અમારી સરકાર છે, અમારી સરકાર છે, તો સરકારની ભાગીદારી હશે એ અહીંયા સિદ્ધ થાય છે. સરકારને ક્યાંક પાછલા બારણેથી પૈસા મળતા હશે, નેતાઓને મંત્રીઓને પૈસા મળતા હશે, એટલે તો આવા સાધુને છાવરે છે. એ અહીંયા ક્લીન ચોખ્ખું દેખાય છે. એટલે મારે તો એટલું જ કહેવું છે કે પ્રજા આંધળી અનુકરણ ન કરે, સાધુ પર અતિ વિશ્વાસ ન કરે, પોતાના ખાનદાની જે ગુરુ છે એને પ્રથમ સ્થાન આપો, પોતાના ધર્મના પોતાની સાત પેઢીઓના જેને ગુરુ માનતા હોય એ ધર્મને સ્થાન આપો. આંધળું અનુકરણ કરીને તમને આજે આ સંપ્રદાય સારું લાગે છે, કાલે આ સંપ્રદાય સારું લાગે છે.
Okay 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 મુકેશભાઈ
અરે સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ પંદર સંપ્રદાય છે, એટલે એક સંપ્રદાયના પંદર ટુકડા થયા, એમનામાં જ એકતા
જી, ચલો, ઓકે ઓકે મુકેશભાઈ, મારી જોડે થોડોક સમય ઓછો છે, હું આપને રોકવા અત્યારે તો માંગુ છું. જે પ્રમાણે અત્યારે તો ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે હવે સવાલ પણ એ યથાવત છે કે આ જે લંપટ સાધુની બાબત સામે આવી છે, હવે તેને જે હવે ક્યારે રોકશે અને ક્યારે હવે યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે? મુકેશભાઈ, શૈલેષભાઈ, જ્યોતિનાથજી, આ ત્રણેય આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમ બસ આટલું જ. આપશો, નમસ્કાર.